તો પાછ જઈને મામાને ઘેરથી આવતો રહ્યો. તો એને મામું આવ્યો જ તો પેડા ખવડાવવા હગાઈ કરી હતી. કે રામ સારું હે ને?
જારિયા પેડા આર્યા માં.
હે વાહ, જો પેડાને ખોખું લઈને આવ્યો મામો. બપોરા કરી લીધા બધા. બખાઈ એમલીના કાતરા લેવ્યો મામો ભણે છે. પાથની જો ટ્રેક્ટર જટ આવતો રહ્યો, ટ્રેક્ટરનું ઉપડ્યો તો નહીં પાછ
હાલે તો તું લે. તો કામ નો ખવડાવું, ના પાડવો કામ મામાને ના પાડવું.
પેડા કેને ખવડાવવાનો એ કે ભાણે જ છે ને, કે મામાએ હગાઈ કરી તો હું ખવડાવવા તો હાલે કે.
એટલે માથે ઓલા દોડાને કટકાવતા કેમ દોરી લાઈન બાંધવાના?
એ બધા ઓલા પડ્યા ને નાળાની લઈને ગયો તો ગબ્બર.
વાહ ઓલે.
હાલો તો અટાણે રામ ને બધા હે પાસે જઈને મામાને ઘેરથી આવતો રહ્યો. તો અત્યારે લેવો પાસ નાસ્તો, તો બધા નાસ્તો પાણી કરે. ભરત રામ ને પાસ ને બધા બેસી ગયા નાસ્તો પાણી કરવા. પકોડા સરસ મજાનો. તો જો મસ્ત પકોડાનો નાસ્તો કોઈને ખારવો હોય તો ગરમા ગરમ. રામભાઈ આજ આવી ગયા પેડા ખવડાવવા.
હા, હું નથી લેવો પડે.
હે એરિયા પેડા તો લેવ્યો કઈ પાછ કે નથી લેવ્યું?
હમ.
એની આવ્યું ખાઈ લીધા ને કામ. મેં પાથભાઈ બેહગો તો દે દે મામાને એકલા એકલા બાપ દીકરો ખાઈ. હા, મહેમાન ની વાહે રાખે તો મહેમાનની સલાહ નથી કરતા બે એકલા એકલા બેહેગા.
મીમાન ખાતો ને જો ને મામ મીમાન ખાતો ને.
રામ ખાવા માંડ ને આ વધવા નહીં દયો તારવા.
ખાવા માંડ, ખાવા માંડ રમ મામા, ઝડપમાં ખાવા માંડ.
જ્યારે જ.
હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. આજે અમારો એને વિડીયો બનાવવાનું વેરું આવ્યું ને અત્યારે જઈએ અમે પોરબંદર. સવિતાબેન ખરીદી કરવાની હે, હગાઈ છે ને સવિતાબેન ઘરે જઈએ તો મા દીકરો અત્યારે અમે જઈએ.
હાલો, કેમ છો બધાય? તો અત્યારે થયા રૂંઢાના પાંચ ને જો પોરબંદર ગાતા હવાના તે મોડા મોડા આવ્યા અને અત્યારે જો આપણી વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. નાનો કંઈ મેળ ન હોય મારે વ્લોગ બનાવવાનું, તો બધી લેતી દેતી એમાં હાંજ પડે ગઈ નહીં, કંઈ મારે મેળ જ ન આવ્યો લેવાનું. તો અત્યારે પાથની લાગી હતી ભૂખ, તે સરસ મજાના પાસ્તા બનાવ્યા. તો પાથની જો અત્યારે ખાવા પાસ્તા, તો જોઈ શકો છો સરસ મજાના પાસ્તા બને તૈયાર થઈ ગયા. ને એ ચોટણ સુધી મગ હારતો તો ટ્રેક્ટરમાં ને આગળ એની લાગી ભૂખ, તો સરસ મજાના આપણી પાસ્તા બને તૈયાર થઈ ગયા ને ખાઈ લઈએ પાસ્તા. હા, તો જો પાર્થભાઈ આપણી અટાણે ને રૂંઢાને ભૂખ લાગી ને તેને પાસ્તા ખાય નાસ્તામાં. કેવા લાગે પથારા હે ના પાસ્તા કેવા હે? કેવા બને?
આરામ આરામ.
હે, સારા હે? સાખે સમસી લેતા ભૂલે ગઈ જો. તો જો સરસ મજાના આવા કંઈક બન્યા પાસ્તા ને પોરબંદર ગઈ હતી ને તે ત્યાંથી લઈ આવી હતી પેકેટ, પાછી મંગાવ્યું હતું કે મમ્મી પાસ્તા લેતી આવજે, તો રૂંઢે નાસ્તામાં નાલે. તો પાસની જો પાસ્તા ને ભેગી સાહેબમાં સાહિતા હોય જ ભેગી સાહિતા એની એટલો હે સાહિ સાહી વધારે ભાવે. તો હાલો આપણે સાખીએ કેવા હે. હાલો, તો જો બધા વઢાઈ ગયા, બધા એક થોડાક ઉપલા બાકી છે, બાકી બધા વઢાઈ ગયા ને ફૂકાતા જઈ વાહ લગન મોહરાતા જાય ટ્રેક્ટરમાં હરખા પાથરે ને પછી ટ્રેક્ટર માથે ફેરવે એટલે બધા હિંગુ હે ભાંગે પડે ને પછી ડાઠા હે તારવે તારવે ને એક ઠેકાણે જો સાઈડમાં ઢગલો કર્યો ને પછી એવા સાઈડમાં ઢગલો કર્યો ને પછી મગ ને બધું હોય ને ભૂકટ ને એ બધી ફૂકણીમાં ભાવલે નાખીએ એટલે સરસ મજા ચોખા થઈ જાય. ને જો વાદળા એકદમ કેવા થઈ ગયા ને ભરત થઈ જો આવે ત્યારે ખેતરમાંથી.
હાલો, તો અત્યારે થયા અહીંયા સાડા સાત જેવું થયું ને સરસ મજાનું સનસેટ થઈ ગયો ને બાપ દીકરો ઉપલે ખેતરમાં હે પાછા હમાર દઈએ ને પછી ઝડપથી ખેડવાનું કામ હાલીએ. હમણાં તો ઝડપથી મગનું કામ પૂરું થાય એટલે પછી ખેડવાનું કામ ચાલુ કરવાનું છે. તો જો અત્યારે તો સરસ મજા, અત્યારે ઇવનિંગમાં સરસ મજાનો સનસેટ થઈ ગયો એકદમ મસ્ત. તો આજે જો અલગ જ સરસ મજાનો સનસેટ દેખાય એકદમ, જોઈ શકો છો એકદમ મસ્ત બ્યુટીફુલ કંઈક સનસેટનો નજારો એકદમ એકદમ મસ્ત રેડ રેડ સનસેટ થઈ ગયો ને બાપ દીકરો જો આ ખેતરમાં પાથ હમાર દઈએ ને ભરત જો એમાં આડો અવરો થાય ને હજી જો બગલા સરસ મજાના ઉડે ખેતરમાં ને જો એવું કામ હાલે. ને જો એવું હે કે ને ખાવાનું રસોઈ બનાવવા પીહુનું બધું કરી લીધું ને અત્યારે સરસ મજાને આપણી રસોઈનું હાલે. તો જો અટાણે ઢોરનું બધું કરી લીધું ભીહુનું, તો અત્યારે રસોડામાં જો સરસ મજાની રસોઈનું હાલે. તો રસોઈમાં તો સરસ મજાની રોટલી છે ને હરિગવાની કઢી છે, આજ બનાવવાની છે હરિગવાની કઢી. તો સરસ મજાની હિંગુ બાફી લીધી ને બધી તૈયાર કરી લીધું આપણી સરીગવાની કઢી ને રોટલી ને ભેગો રોટલો ને એવું બધું છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે થયા રૂંઢાના ત્રણ જેવું થયું ને અત્યારે આપણે સા બનાવવાની હે માણસો હાટું. તો બે ત્રણ દી થયાના વાઢે, તો કાલુના પાછા હારે કાલે અડધા ઉપલા ખેતરમાં હાર્યા ને અડધા મહરાણા ને એવા અપારિયાના બાકી છે, તો એ અત્યારે જો હારવાનું કામ હાલે ને પાછા કે ટ્રેક્ટર તો જો એવું કામ હાલે. હમણાં તો વાઢુનું કામ હાલે ને આજ તો જો તડકો જરાક ઓછો હે, ઢાકલા જેવું થઈ ગયું નથી, કાતરો થઈ ગયો જોરદારનો, તડકો ઓછો હે, પવન સરસ મજાનો હે ને નકર તો તડકો લૂન બહુ, તો આજ જરાક ઓછો હે તડકો. તો પાથનો ફોન આવે કે તો જો માણસોની છોકરી હતી બિચારી આવે ને એની હુએ ગઈ, હાવ ડાઈ હે એકદમ, સરસ મજાની નીંદરમાં હે ને ઓલા બધા હારે. પાથભાઈની ટ્રેક્ટર રાખવાનો એટલો શોખ હે તે જો અત્યારે તો હવે મગ હારવાનું કામ હાલે હમણાં થાય ખેતરું ખાલી, તો પછી વરે ખેડવાનું ચાલુ થાય ને જો એવું કામ હાલે. ખેતર થવા માંડ્યું ચોખ્ખું, ખાલી થવા માંડ્યું ખેતર ને પછી થોડાક દી પછી મગ ને બગ હરાઈ જાય ને બધી થઈ જાય ને મગનું કામ પછી ખેડવાનું રીહે. એક વાર મગ મગનું કામ ચાલુ થાય ને એક વાર પછી હગાઈ આવે. આ તો એક એક ટક થાય કે પછી હાંજ પડે જઈએ મગ વાવલતા ફૂકણીમાં, તો પછી એટલું મગનું કામ તો હાર્ડ ન હોય વાઢવાનું, પછી એટલું સાચું ન હોય માંડવીના કામ જેટલું હાર્ડ ન હોય. તડકો લાગે અત્યારે ગરમી તડકો ઉનાળામાં કંઈ નીકળાય નહીં બરાબર. આજ આજે ઓછો હોય જરાક લૂ ને ત્યાં ઢાકલું થઈ ગયું ને એટલે ને જ લૂ, નકર માંડવીની સિઝનમાં તો એટલો તડકો હોય ને એટલી ગરમી ને પાછું કામ એટલું હાર્ડ હોય, જાજુ બધું હોય કામ એમાં ખૂટે નહીં, ઝીણું ઝીણું બહુ કામ હોય. તો એ મગ ભરીને આવે ને તો આપણી સા બનવા મૂકી દઈએ એટલે સરસ મજાની સા પાકી જાય. પાછા એ આવે દાદા એ બેઠા કામ હાલે તો એ જોવે ફિલ્મ. ટ્રેક્ટર ચાલુ હે. તો આ હે પાર્થનો મેડલ. તો એ દસ કિલોમીટર દોડમાં ભાગ લીધો તો તે મેડલ મળ્યો. તો આપણે બધા એની શેર કરીએ. તો જો આ મેડલ જીત્યો પછી દસ કિલોમીટર દોડ. તો સરસ મજાના આપણી સા બનીને તૈયાર થઈ ગઈ ને મજૂર દઈ દઈએ સા ને ને આપણી મિની બાઈ સરસ મજાની બેઠી ટાઢાની, વધારે પડતી પાણીયારા ને બેહેન નળનો ખાર હે ના ટાઢાની બેહેન. તો જો સરસ મજાની આપણી સા બની ગઈ તો મજૂર દઈ દઈએ સા. જરાક ઉકરે જાય હજી સેટા હે માણસો તો હું જરાક સુલે રાખા ને તે ગરમ રહીએ એટલે. જો કે અમારે પાણીનો પ્રોબ્લેમ હે બહુ, ખિસ્સાણો ખિસાય ને એટલે મોરું પડે જાય, એટલે ઉનાળામાં જરાક ફાટે જાય સા, તો બહુ આપણે ઉકરવા નહીં દઈએ. એમ હાલો દેતા જવી ને ઘરે ફાટે જાય તો પાછું બીજી ફેર બનાવવું પડે સા. હાલો તો આપણી સા બને ગઈ ને પિંકી ને મુકેશ બધા ચા પીવા આવી ગયા. ભીમો અને મનીષા કે હે હારું ને પિંકી? હે અટાણે જોરદાર કાતરો થઈ ગયો, મેં જેવું થઈ ગયું હાવ.
તો ભીમો મનીષા ને બેહેગા સા પાણી પીવા, પાણી પાણી પી લીધું, પી લીધું, સારે જ લીધી હો. સા તો મારા પાસે ક્યાંથી હજે પીયો. એ તડકો ને જ નહીં ઠંડક છે. હમ એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ છે. ઓલી તાજે હું આરામથી આવ દેવાંશી હરી નીંદર સડે ગઈ ને આણી રખડવું જોઈએ મુર હવે અભી યાર રખડ્યા રખડ સોટલી. તો પિનકી બધાની ચા પી દઈએ એટલે પીએ લઈએ બધા ચા પાણી. એ તો થોડાક રહ્યા ને કેટલા ગજે ટ્રેક્ટર. હમ હરાઈ ગયા ને કબૂતર સરસ મજાનો મગ
લાલિયાના છે ને એને જે વાર છે વાટ વાર ભેગા ભેગા કરું કરે મોહરે નાખી. મોહરે નાખી.
લે આ ભરી ભરાયો લાલા મહરાઈ જાય ભેગા. લાલો ચોવર ડરક ડરક બાપી કીએ. તો પાછી આપણે ઘુમરીએ ચડાવ્યું ટ્રેક્ટર ને બાપને નતું કેલતું મોહરવાનું
આમ એને બંધ કરાવવાનું બંધ રાવા દે.
ને પાસ ને જો એને હરખું ફાવે હતી ને ફાવતું ને પણ બહુ કાં છે.
ન આવી મેં કહી દીધું કે રાવા દે.
હા ભીમ એવું હે ને આવડતું હેઠ ને બહુ પાસની જાદા આવડે હે ચક્કર આવી જાય ને ગોળ ને ગોળ ઘુમરે ફેરવવું એટલી. ભીમા ને આવડતું ટ્રેક્ટર? ભીમા મુકેશ ને જઈને આવડે ને? આવડે ને? ને આવડતું? હું તો આવડે. હમ હમ એને આવડતું ને. મોહન હિંગુ ઠાઈમ ખેર્યું એકદમ હાવ પાક માથે આવે ગઈ હતી ને હિંગુ જ દેખાય હે. તો ભીમો ને પિનકી હારવા માંડ્યા મગ બાજુ બાજુમાં હે ને એ બધા નાખી દઈએ ને બધે છૂટા છૂટા પેલા તો કરી લે પછી માથે ટ્રેક્ટર ફેરવવાનું રહી.
જો આવી રીતના કંઈક ખાતે બધા છૂટા છૂટા કરી નાખ્યા ને માથે પછી ટ્રેક્ટર ફેરવવાનું હોય. વાહ, ફૂટી વાળો ભાઈ આવ્યો. તારને તે મહરવાના ને વાઢવાના
થોડાક દી પાછો ઉઠા.
થોડાક દી પછી તું જરાક
આ તારો છે ટોલું ભર નાખે દે.
આમ રાખી દો,
મહરાઈ જાય, બીજું કાં તારા જેવું કોણ થાય? મહરા નાખ
પખીડા ન ઓલું થાય, ખોટા ઉડાડવા નહીં પખીડા.
કાંઈ ભીમા રોકા રોકા પક્ષીના ગબ્બર રોકવાનું કરે, મહરા નાખીએ આપણે, બીજું કામ ના કઈ જોતું નથી તમારું. મહર એમની મફત મહર દઈએ અમને.
બસ પાછની કે ધીરે આઈ. બસ આમ.